ભરૂચ અને સુરત જિલ્લાને જોડતા વડોલી હાંસોટ રોડ પર આવેલો કીમ નદી પરનો બ્રિજ જોખમી સ્થિતિમાં છે. 70 વર્ષ પહેલા બનાવવામાં આવેલો આ બ્રિજ જોખમી બનતા આજરોજ માર્ગ અને મકાન વિભાગ દ્વારા બ્રિજનું લોડ ટેસ્ટિંગ કરવામાં આવ્યું હતું. ભરૂચના અંકલેશ્વરથી સુરતના ઓલપાડને જોડતો વડોલી વાંક નજીકનો કીમ નદી પરનો બ્રિજ જર્જરિત હાલતમાં બન્યો છે. ગંભીરા બ્રિજ દુર્ઘટના બાદ સરકાર દ્વારા તમામ બ્રિજોની ચકાસણીના આદેશ આપવામાં આવ્યા છે, ત્યારે આજરોજ માર્ગ અને મકાન વિભાગ દ્વારા બ્રિજનું લોડ ટેસ્ટિંગ કરવામાં આવ્યું હતું. વજનદાર ટ્રેલરને બ્રિજ પર ઊભું રાખી ડિજિટલ મીટરના માધ્યમથી લોડ ટેસ્ટિંગ કરવામાં આવ્યું હતું. આ દરમિયાન મોટા વાહનો માટે બ્રિજ બંધ રાખવામાં આવ્યો હતો. માર્ગ અને મકાન વિભાગના 10 અધિકારીઓની ટીમ દ્વારા લોડ ટેસ્ટિંગની કામગીરી કરવામાં આવી હતી. આ કામગીરી 3 કલાક સુધી ચાલી હતી. અધિકારીઓના જણાવ્યા પ્રમાણે લોડ ટેસ્ટિંગ અંગેનો રિપોર્ટ આવતા 7 દિવસનો સમય લાગી શકે છે. સુરત અને ભરૂચ જિલ્લાને જોડતા વડોલી હાંસોટ રોડ પર આવેલો કીમ નદી પરનો બ્રિજ જોખમી સ્થિતિમાં છે. 70 વર્ષ પહેલા બનાવવામાં આવેલો આ બ્રિજ બંને જિલ્લાના લોકો માટે મહત્વપૂર્ણ માર્ગ છે. બ્રિજની હાલત ચકાસતા ચિંતાજનક સ્થિતિ સામે આવી હતી. હેવી વાહનો પસાર થાય ત્યારે બ્રિજ નીચેથી સિમેન્ટના પોપડા ખરે છે, પિલરોમાં તિરાડો દેખાય છે અને લોખંડના સળિયા બહાર નીકળી આવ્યા છે. આ બ્રિજનો ઉપયોગ સુરતના ઓલપાડ અને ભરૂચના હાંસોટ તાલુકાના ગ્રામજનો કરે છે. નેશનલ હાઈવે 48 પર ટ્રાફિક જામ થાય ત્યારે મોટા વાહનો પણ આ માર્ગનો ઉપયોગ કરે છે.
ગંભીરા બ્રિજ દુર્ઘટના બાદ માર્ગ અને મકાન વિભાગ દ્વારા રાજ્યમાં આવેલા તમામ બ્રિજોની ચકાસણી હાથ ધરવામાં આવી છે. ત્યારે ભરૂચથી સુરતને જોડતા હાંસોટના સાહોલ ગામ નજીક કીમ નદી પર બનાવાયેલ 70 વર્ષ જૂનો જે બ્રિજ છે, તો બ્રિજની લોડ ટેસ્ટિંગની પ્રક્રિયા છે તે શરૂ કરવામાં આવી છે. સુરત માર્ગ અને મકાન વિભાગ દ્વારા આ જે પ્રક્રિયા છે તે કરવામાં આવી રહી છે. બ્રિજની ક્ષમતા સહિત બ્રિજ હજુ કેટલા વર્ષ ચાલી શકે તેમ છે તે સહિતની વિગતો છે તે મેળવવામાં આવી રહી છે. આ જે પ્રક્રિયા છે તે 3 કલાક સુધી ચાલશે. ત્યારે માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓની જે ટીમ છે, ટીમ દ્વારા જે પ્રક્રિયા છે તે હાથ ધરવામાં આવી છે. મુખ્ય માર્ગ પરનો જે વાહન વ્યવહાર છે તે બંધ કરી અને લોડ ટેસ્ટિંગ કરવામાં આવી રહ્યું છે. 70 વર્ષ જૂનો આ જે બ્રિજ છે તે અતિ મહત્વનો છે, કારણ કે સુરતથી ભરૂચ જતા અને ભરૂચથી સુરત આવતા સેંકડો વાહન ચાલકો આ બ્રિજનો ઉપયોગ કરે છે. ત્યારે બ્રિજ કેટલો મજબૂત છે તે જાણવા માર્ગ અને મકાન વિભાગ દ્વારા કવાયત શરૂ કરવામાં આવી છે. જય વ્યાસ, Connect Gujarat, અંકલેશ્વર.